હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગુજરાત એક્ઝામ ગુરુની અંદર. તો અત્યારે આપણે એક યોજનાની, સરકારી યોજનાની વાત કરવા જઈ રહ્યા છીએ, જે છે સત્યવાદી રાજા હરિશચંદ્ર મરણોતર સહાય યોજના. ઓકે, તો આ યોજનાની અંદર છે ને સરકારી જે શું કહેવાય 5000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો આ યોજનાનો લાભ કોણ લેશે, કોને મળી શકશે, એના માટે નિયમો શું છે, ડોક્યુમેન્ટ શું શું જોઈશે, તે બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો આવા શું કહેવાય યોજનાઓ આપણી ચેનલમાં સતત મૂકીએ છીએ આપણે. તો આપણી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. તો ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે ચાલુ કરીએ આપણો વિડીયો. ઓકે, તો આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે અનુસૂચિત જાતિના લોકો નબળી આર્થિક પરિસ્થિતિના કારણે કુટુંબમાં સભ્યના મૃત્યુ પ્રસંગે મરણોત્તર ક્રિયા માટે જે મરી જાય છે તેના પછી જે ક્રિયા કરવાની હોય છે, જે 12મું 13મું વગેરે આપણે અહીંયા કરતા હોય છે, એના માટે 5000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. કોણ? તો કે આ યોજના દ્વારા. ઓકે, તો આ યોજનાનું શરૂ થયા 2000 વર્ષથી ચાલુ છે, સાલ 2000થી. ઓકે, તો તેના માટે માપદંડો શું રહેશે, એટલે કે નિયમો શું રહેશે, તો એનામાં વાત કરીએ તો મૃત્યુ પામનાર વ્યક્તિ તેમજ અરજી કરનાર અરજદારશ્રી ફક્ત અનુસૂચિત જાતિના હોવા જોઈએ. ઓકે, આ એક પહેલો નિયમ છે. અરજી કરનાર અરજદારશ્રીની વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તાર માટે 6 લાખ અને શહેરી વિસ્તાર માટે 6 લાખથી વધુ ન હોવી જોઈએ. ઓકે, મૃત્યુના 6 માસની સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. ઓકે, મૃત્યુ થયાના 6 મહિનાની અંદર અરજી કરવાની રહેશે. ઓકે, પછીનું એક એવું છે કે અવસાન પામેલ વ્યક્તિને મૃત્યુ નોંધણી પ્રમાણપત્ર ફરજિયાત રહેવું જોઈએ. ઓકે, જો કે શું કહેવાય મરણનો દાખલો, ઓકે, તે ફરજિયાત રહેવો જોઈએ. પછી મરણ પામનાર વ્યક્તિનું કુટુંબમાં કોઈ એક જ વ્યક્તિ તે સમયે લાભ લઈ શકશે. ઓકે, એક જ વખત એક જ વ્યક્તિ. ઓકે, તો ડોક્યુમેન્ટ કયા કયા, તો તેની વાત કરીએ તો રહેઠાણનો પુરાવો, એમાં વીજળી બિલ, લાયસન્સ કે કોઈ પણ હોઈ શકે, રેશન કાર્ડ કોઈ પણ એક. ઓકે, મરણનું પ્રમાણપત્ર, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, ઓકે, જે અરજદારનું નામ હોય એ જ, આધાર કાર્ડ, વાર્ષિક આવકનો દાખલો અને શું કહેવાય સમક્ષ અધિકારીશ્રી પાસેથી મેળવેલ જાતિ અથવા પેટા જાતિનો દાખલો. ઓકે, જાતિનો દાખલો હોય છે એ પણ આવા ડોક્યુમેન્ટ તમારે રાખવાના રહેશે. હવે આગળ વાત કરીએ તો આપણે એક શું કહેવાય કે કઈ રીતે તમે ફોર્મ ભરીને આપશો. આપણે નમૂનો એક આપેલો છે ફોર્મનો, કઈ રીતે ફોર્મ ભરશો, તેમાં વ્યક્તિગત માહિતી, ફોટો, નામ, એ પ્રમાણે બધું જ વિગતો જે ભરી દેવી. આ જોઈ શકો છો તમે, પોઝ કરીને જોઈ શકો છો. તો આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપશું, ત્યાંથી પણ તમે જોઈ શકશો. ઓકે, PDF ફોર્મમાં. તો એવી રીતે તમારે શું કહેવાય બધું જ માહિતી ભરી અને ડોક્યુમેન્ટ શું શું જોઈશે તે પણ આમાં લખ્યું છે અને અગાઉ પણ આપણે જણાવ્યું છે. ઓકે, તો તેવી રીતે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો આવા જ વિડીયો આપણી ચેનલમાં વધુમાં વધુ આવે છે, તો આપણી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો મિત્રો.